નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 16 આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકરણની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 4ના સમાજના પાઠ નંબર 16નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર 4ના સ્વાધ્યાયન પોથીના દરેક પાઠના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, આ દરેક પાઠની પીડીએફ તમારે જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક, શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપેલી છે. ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેક પાઠની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4 નો પાઠ છે 16, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકરણ. વિભાગ એ, પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એમાં યોગ્ય જોડકા જોડો. એમાં પહેલું ઈસવીસન 1991, તો એની સામે આવશે સી, આર્થિક સુધારણાનો અમલ. બીજું ઈસવીસન 1995, તો એની સામે આવશે ઈ, વિશ્વ વ્યાપાર સંગઠન. ઈસવીસન 1972, એની સામે આવશે એ, પ્રથમ પૃથ્વી પરિષદનું આયોજન. ઈસવીસન 1971, એની સામે આવશે બી, વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. એમાં પહેલું છે ઈસવીસન 1972માં સ્વીડનના કયા શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદનું આયોજન પર્યાવરણની સુરક્ષા માટે યોજાયું હતું? તો એ સ્ટોકહોમ. બીજું ખાલી જગ્યામાં આવશે વૈશ્વિકરણના કારણે દેશમાં વિદેશી મૂડીરોકાણને પ્રોત્સાહન મળ્યું, એટલે ડી આવશે. ત્રીજું છે વિશ્વ વેપાર સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? તો એ જીનીવા. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં જવાબ લખો. એમાં પહેલું, વૈશ્વિકરણનો ખ્યાલ વિદેશી મૂડી રોકાણની નીતિ અને બીજી કઈ નીતિ સાથે સંકળાયેલ છે? તો વિદેશ વેપાર અને ઉદારીકરણ સાથે સંકળાયેલ છે. બીજું નવી ઔદ્યોગિક નીતિ કયા વર્ષમાં અમલમાં આવી હતી? તો ઈસવીસન 1991માં નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવામાં આવી.
ત્યાર પછી ત્રીજું, વિશ્વ પર્યાવરણ દિન તરીકે કયા દિવસને જાહેર કરવામાં આવે છે? તો 5 જૂન છે એ વિશ્વ પર્યાવરણ દિન તરીકે જાહેર કરેલ છે. ચોથું, ટકાઉ વિકાસ શબ્દ બીજા કયા નામથી ઓળખાય છે? તો સુપોષિત વિકાસ. પાંચમું, રાજ્યની આવક અને ખર્ચ અંગેની નીતિ એટલે શું? રાજકોષીય નીતિ. છઠ્ઠું, દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા એટલે વૈશ્વિકરણ. ત્યાર પછી સાતમું, WTOનું પૂરું નામ લખો. World Trade Organization. ત્યાર પછી વિભાગ બી આવે છે, એમાં નીચે આપેલા પ્રશ્નના આશરે 15થી 35 શબ્દમાં જવાબ લખવામાં. પહેલું, ખાનગીકરણના ગેરલાભ જણાવો. તો ખાનગીકરણના ગેરલાભ નીચે મુજબ છે. આર્થિક સત્તાનું કેન્દ્રીયકરણ થયું છે, જેનાથી ઇજારાશાહીને વેગ મળ્યો છે. નાના ઉદ્યોગ અને ગૃહ ઉદ્યોગનો યોગ્ય વિકાસ થઈ શકતો નથી, માત્ર મોટા ઉદ્યોગને જ વિકાસનો લાભ મળ્યો. ભાવો અંકુશ રહ્યા નથી, તેથી દેશમાં ભાવ વધારાની સમસ્યા સર્જાય છે. ત્યાર પછી ભારત સરકારે કયા ત્રણ આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા છે? ભારત સરકારે આર્થિક વિકાસ અને વૈશ્વિકરણને પ્રોત્સાહન આપવા 1971-91 પછી ત્રણ મુખ્ય આર્થિક સુધારણા અમલમાં મૂક્યા, તે નીચે મુજબ છે: ઉદારીકરણ, વૈશ્વિકરણ અને ખાનગીકરણ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્રીજું, ઉદારીકરણના લાભ જણાવો. તો ઉદારીકરણના લાભ આ મુજબ છે. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગાલા અસાઇનમેન્ટના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે, અથવા તમે શાળા શિક્ષક આપણી એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી અને એમાંથી દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે. ત્યાર પછી ચોથું, સંકલ્પના લખો. એમાં પેલું ઉદારીકરણ. તો આર્થિક ઉદારીકરણ એટલે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણો ક્રમશઃ ઘટાડો કરી દેશના આર્થિક વિકાસને પ્રોત્સાહિત કરે એવી નીતિ. ખાનગીકરણ. ખાનગીકરણ એટલે એ એવી પ્રક્રિયા કે જેમાં રાજ્ય હસ્તકના ઉદ્યોગોની માલિકી અથવા તેનું સંચાલન ખાનગી ક્ષેત્રને સોંપી દેવું.
વૈશ્વિકરણ. વૈશ્વિકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા કે જેના પરિણામે ચીજવસ્તુઓ, સેવાઓ, ટેકનોલોજી અને શ્રમનો પ્રવાહ વિશ્વમાં સરળતાથી પ્રાપ્ત થઈ શકે. ત્યાર પછી ચોથું, ટકાઉ વિકાસ. ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતોને સંતોષવી. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી પર ભાર મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી વિભાગ સી આવે છે. નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખો. તો આ રીતના છે. વિભાગ સી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પેલું, પર્યાવરણની સુરક્ષા માટે લેવાયેલ પગલાં જણાવો. તો પર્યાવરણની સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવા માટે ઈસવીસન 1972માં સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદ યોજાઈ. ત્યાર પછી વૈશ્વિક ધોરણે પર્યાવરણ અંગેની વિચારણા કરવા અને અનેકવાર સંમેલન અને શિબિરો યોજાયા. તેમાં પર્યાવરણની સુરક્ષા માટે વિવિધ પગલાં લેવાનું નક્કી થયું. ભારતમાં પર્યાવરણની સુરક્ષા માટે નીચે દર્શાવેલ પગલાં ભરવામાં આવ્યા છે. દેશના મુખ્ય શહેરોના પ્રદૂષણની માહિતી પ્રસિદ્ધ કરવામાં આવે છે. પ્રદૂષણ પર નિયંત્રણ રાખવા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના કરી. પ્રદૂષણ નિવારણ અને પર્યાવરણની જાળવણી માટે વિશ્વભરમાં 5 જૂનના દિવસને પર્યાવરણ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો. ભારતમાં આ દિવસને પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે. ઈસવીસન 1981માં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો. વાતાવરણમાં ઓઝોન વાયુના સ્તરનું ગાબડું, પરમાણુ કચરાનો નિકાલ અને જૈવિક વિવિધતાની જાળવણી માટે થયેલ વૈશ્વિક સમજૂતીઓનું પાલન કરવામાં આવે છે. દેશના લોકોમાં પર્યાવરણની જાળવણી માટે જાગૃતિ વધારવાના પ્રયત્નો કરવામાં આવે છે. ત્યાર પછી બીજું છે, પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ માટે શું કરવું જોઈએ? વ્યૂહરચના. તો પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ અને સંવર્ધન માટે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. ખેતીલાયક જમીન, જંગલો, જળ સંપત્તિ વગેરે ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવા પ્રાકૃતિક સંસાધનોની ગુણવત્તા જળવાઈ રહે એ રીતે તેમનો ઉપયોગ કરવો. કોલસો, પેટ્રોલિયમ પેદાશો વગેરે એક જ વખત ઉપયોગમાં લઈ શકાય તેવા સંસાધન છે, તેથી તેમનો કાળજીપૂર્વક ઉપયોગ કરવો. વાહન વ્યવહારનું ખર્ચ ઓછામાં ઓછું થાય એ રીતે ઉદ્યોગની સ્થાપના માટેનું સ્થળ નક્કી કરવું. વાહનો અને ઉદ્યોગોમાં પર્યાવરણ મિત્ર ટેકનોલોજીનો ઉપયોગ વધે તેવા પ્રયાસો કરવા. અનેક ઉપયોગ ધરાવતા સાધનોને બધા જ ઉપયોગમાં લેવા, જેમ કે ભારતમાં દામોદર વેલી યોજનાને સિંચાઈ, વિદ્યુત ઉત્પાદન, પૂર નિયંત્રણ, વાહન વ્યવહાર વગેરે ઉપયોગમાં લેવાય.
આર્થિક વિકાસની આડઅસરો જેવી કે પ્રાકૃતિક સંસાધનોનો દુરુપયોગ, જંગલોના મોટા પાયા પર વિનાશ, ઔદ્યોગિક કચરાને બિન આયોજિત નિકાલ, ઝેરી રસાયણો, કેમિકલયુક્ત ગંદુ પાણી, ગંદા વસવાટો વગેરે પર કાયદાકીય નિયંત્રણો મૂકવા. ઉત્પાદનના તમામ ક્ષેત્રોમાં સૌર ઉર્જા, પવન ઉર્જા જેવા બિનપરંપરાગત ઉર્જા સાધનોનો ઉપયોગ વધારવા પર ભાર મૂકવો. પર્યાવરણીય સમતુલા જળવાઈ રહે તે રીતે પ્રાકૃતિક સંસાધનનો ઉપયોગ કરવો. પ્રાકૃતિક સંસાધનોનો ઓછામાં ઓછો બગાડ થાય એ રીતે તેમનો ઉપયોગ કરવો, એ માટે આડપેદાશનો ઉપયોગ, ટેકનોલોજીનો વિકાસ વગેરે પર ભાર મૂકવો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, વિશ્વ વ્યાપાર સંગઠન સંસ્થાનો પરિચય આપો. સંયુક્ત રાષ્ટ્ર યુએનના સભ્ય દેશોએ 1 જાન્યુઆરી 1995ના રોજ વિશ્વ વ્યાપાર સંગઠન WTO ની સ્થાપના કરી. આ સંસ્થાનું વડું મથક સ્વિટ્ઝરલેન્ડના જીનીવા શહેરમાં આવેલું છે. વિશ્વ વ્યાપાર સંગઠનના મુખ્ય ધ્યેયો નીચે મુજબ છે. આંતરરાષ્ટ્રીય વ્યાપાર પરના અવરોધો દૂર કરવા, વિદેશી વ્યાપાર માટે દેશના ઉદ્યોગોને આપવામાં આવતું સંરક્ષણ દૂર કરવું, વૈશ્વિક વ્યાપારની નીતિ અને દેશની આર્થિક નીતિઓ બંને વચ્ચે સંકલન સાધવું, વિશ્વમાં ઉદ્ભવતા વ્યાપારી ઝઘડાનું નિરાકરણ લાવવું. ત્યાર પછી ટકાઉ વિકાસનો ખ્યાલ સ્પષ્ટ કરો. ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી પર ભાર મૂકવામાં આવ્યો છે. આપણી આસપાસના પર્યાવરણ પર પડેલી ગંભીર અસરોને કારણે ટકાઉ વિકાસનો ખ્યાલ વિકસ્યો છે. આજની પેઢીએ સાધેલો વિકાસ ભવિષ્યમાં ટકી શકે તેમ નથી. વર્તમાન પેઢીની સગવડો ભાવિ પેઢીને કદાચ પ્રાપ્ત થાય તેમ નથી એવી શંકા સેવાઈ રહી છે. ત્યાર પછીના બે મુદ્દા છે. અહીંયા મિત્રો મુદ્દા છે તમારી જરૂરિયાત મુજબ લખવાના છે. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આ પ્રકારના હું સ્વાધ્યાયન પોથીના કે ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન મૂકું તો તમને તરત જ તેનો ખ્યાલ આવે. આ ઉપરાંત ગાલા અસાઇનમેન્ટ અને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે આપણી શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી ત્યાંથી તમે તેમની પીડીએફ જોઈ શકો છો અને એપ્લિકેશનની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પાંચમો, વૈશ્વિકરણથી ભારતીય અર્થતંત્ર પર કેવી અસરો થઈ શકે છે? તો ભારતીય અર્થતંત્ર પર વૈશ્વિકરણની નીચે પ્રમાણે અસરો થાય છે. લાભ: ભારતની નિકાસોના પ્રમાણમાં વધારો થયો. દેશના આર્થિક વિકાસ દરમાં વધારો થયો. દેશમાં વિદેશી મૂડીરોકાણનું પ્રમાણ વધ્યું છે.
ગેરલાભ: નિકાસોના પ્રમાણ કરતાં આયાતોના પ્રમાણમાં વધારો થયો છે. દેશના વિદેશી દેવાના પ્રમાણમાં વધારો થયો છે. દેશમાં ગરીબીના પ્રમાણમાં ધીમી ગતિએ ઘટાડો થયો છે, તેથી આવક અને સંપત્તિની વહેંચણી વધુ અસમાન બની છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. અને મિત્રો, આ દરેક ભાગની સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર 4ની દરેક પાઠની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પીડીએફ પણ મેળવી શકો છો.